વહેલી સવારે પાંજરાપોળમાં લાગી આગ. પાંજરાપોળમાં મૂંગા પશુઓનો ઘાસચારો બળીને થયો ખાખ. આખરે આઠ લાખથી વધુનો ઘાસચારો આવ્યો આગની ચપેટમાં. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. કપડવંજ અને nadiad ફાયર ફાઈટર દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થયેલ નથી. મૂંગા પશુઓનો ઘાસચારો બળીને થયો ખાખ.
શું નામ છે તમારું?
Hasmukhsinh Patel, fire in charge.
કઈ બાજુ આગ લાગી છે આજે?
આજે ગોપાલપુરા પાંજરાપોળમાં આગ લાગતા કપડવંજ અને nadiadની ફાયર બ્રિગેડની ટીમે આગને કાબૂમાં લઈ લીધી છે. ઘટના સ્થળ પર જઈને
શામાં આગ લાગી હશે?
ઘાસના પુરાના ગોડાઉનમાં આગ લાગેલી છે.
આશરે કેટલાનું નુકસાન હશે?
આશરે દસ હજાર પૂરા જેટલું હશે.
આઠ આઠ લાખ, સાતથી આઠ.
શું નામ છે તમારું?
મારું નામ અહીંયા કપડવંજ પાંજરાપોળમાં મેનેજર તરીકે સર્વિસ કરું છું. મારું નામ ભદ્રેશ વાડીલાલ ભટ્ટ છે.
આગ કેવી રીતે લાગી?
આગ આકસ્મિક અને કુદરતી જ લાગી છે. અમારે જે ગોડાઉન છે એમાં કોઈ પણ જાતનું લાઇટ કનેક્શન પણ નથી અને આગ લાગવાનું કારણ આકસ્મિક જ છે.
કેટલાનું નુકસાન થયું હશે?
લગભગ આઠ લાખ રૂપિયાનું નુકસાન થયું છે.
કોઈ ગાય કે ભેંસને કોઈ નુકસાન?
ના, કોઈ નુકસાન પશુઓને કે કોઈને થયું નથી, માત્ર ઘાસના ગોડાઉનમાં જ આગ લાગી છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.